અને દાહોદમાં ભાજપના નેતાની શાળાએ RTEના વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવી. દેવગઢ બારિયાની વાત કે જ્યાં નગરપાલિકાના પ્રમુખની શાળામાં RTEના વિદ્યાર્થી પાસેથી ફી ઉઘરાવવામાં આવી છે તેવો આરોપ લાગ્યો. ભાજપ નેતા ધર્મેશ કલાલની શાળામાં RTEના વિદ્યાર્થીઓ પાસેથી ફી ઉઘરાવાતા વિવાદ. ભાજપના નેતા અને રત્નદીપ સ્કૂલના ટ્રસ્ટી ધર્મેશ કલાલ પર વકીલોએ આક્ષેપ કર્યા છે. RTE act હેઠળ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થી પાસે ફી વસૂલવામાં આવી હોવાનો આરોપ તેમણે લગાવ્યો. ત્યારે રત્નદીપ શાળામાં આ વિદ્યાર્થી પાસેથી 6 વર્ષ સુધી ફી ઉઘરાવવામાં આવી. 80 વિદ્યાર્થીઓ પાસેથી કાયદા વિરુદ્ધ ફી લેવાઈ હોવાની પણ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વાલીઓએ પ્રધાનમંત્રી મોદીને પત્ર લખી આ વાતને લઈને ફરિયાદ નોંધાવી છે. ફી ન ભરાતા વિદ્યાર્થીઓને શાળાએ ઘરે બેસી જવા માટે ત્યાં બેસી ભણવા મજબૂર કર્યા. અત્યાર સુધીમાં 89,000 રૂપિયા ફી ઉઘરાવી હોવાનો દાવો પણ કરાયો છે. ત્યારે શાળાના ટ્રસ્ટી અને ભાજપના નેતા ધર્મેશ કલાલે તમામ આરોપોને ફગાવ્યા છે. ટ્રસ્ટીએ શાળામાં ફૂડ અને અન્ય એક્ટિવિટીની ફી ઉઘરાવી હોવાનું જણાવ્યું, તો એક્સ્ટ્રા એક્ટિવિટીનો ચાર્જ લેવાનો વસૂલવામાં આવ્યો છે એ વાત કહી ટ્રસ્ટીએ પોતાનો બચાવ કર્યો.
શાળા તરફથી કહેવામાં આવે છે કે તમારી ફી બાકી છે
કેટલી ફી બાકી છે?
86,000 રૂપિયા. પ્રિન્સિપાલ મેડમ દ્વારા કહેવામાં આવ્યું કે ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. ટ્રસ્ટી દ્વારા ધર્મેશભાઈ કલાલ દ્વારા પણ કહેવામાં આવ્યું કે છોકરાની ફી બાકી છે, ફી ભરો પછી છોકરાને શાળામાં મોકલો. જે છોકરાના ખાતામાં 3,000 રૂપિયા આવે છે એ પણ આ લોકો માંગે છે કે એ પૈસા આવે તે અમને આપી દેવાના તમારે.
આરટીઈ હેઠળ યોજના હેઠળ જે એડમિશન જે વિદ્યાર્થીએ મેળવ્યું છે એમાં અભ્યાસક્રમના નામે એક પણ રૂપિયો સ્કૂલ ફી વસૂલતી નથી. એ જે પણ કંઈ ચાર્જિસ છે એ ફૂડ છે જે અલગથી સંસ્થા પ્રોવાઈડ બાળકના હિત માટે કરાવે છે, એ જ બાબતનો એમની પાસે ચાર્જિસ લેવામાં આવે છે અને એ પણ વાલીની સંમતિ, મૌખિક સંમતિ યા તો લેખિત સંમતિથી હોય ત્યારે જ અમે લોકો એ વસ્તુ પ્રોવાઈડ કરાવે છે અને એ કમ્પલસરી પણ હોતું નથી. વહીવટી તંત્ર અને ડીપીઓ સાહેબ, ટીપીઓ સાહેબ જે પણ અમારા જિલ્લાના વડા છે, જે પણ આ અમારો અહેવાલ જે અમે લેખિતમાં રજૂ કર્યો છે એને જોઈને, વાસ્તવિકતા જાણીને જે પણ કાર્યવાહી કે જે પણ આદેશ કરશે અમને કબૂલ મંજૂર છે.
તો 89,000 આસપાસની ફી અત્યાર સુધીમાં આટલી ઉઘરાવી હોવાનો દાવો કરવામાં આવ્યો. જો કે ટ્રસ્ટી આ દાવાને ફગાવ્યો છે. તેમણે તપાસને લઈને પણ વાત કરી. સાથે એ પણ કહેવામાં આવ્યું કે આ તમામ ફી એ શાળામાં ફૂડ સાથે અન્ય એક્ટિવિટી જેની ઉઘરાવવામાં આવી છે. એક્સ્ટ્રા એક્ટિવિટીનો ચાર્જ લેવાનો ટ્રસ્ટીએ બચાવ કર્યો. સાથે ટ્રસ્ટીએ એ પણ કહ્યું કે એમના વાલીની સંમતિથી આ ફી લેવાઈ છે. આ સમગ્ર ઘટનામાં જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ પણ આપ્યા છે.
ડીપીઓ ફરહત વાડિયા આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે દાહોદથી. ફરહતજી, આપને એક સવાલ પૂછવો છે. જે પ્રકારની આ પરિસ્થિતિ, એક ઘટના સામે આવી છે, ફૂડ અને એક્સ્ટ્રા એક્ટિવિટીના ફી લેવામાં આવ્યું છે 89,000. એક તરફ વાલી કહી રહ્યા છે કે બાળક પાસેથી ફી લેવામાં આવી છે વાલીઓ પાસેથી, અને બીજી તરફ ટ્રસ્ટી આરોપને ફગાવ્યા છે. શું કહેશો આપ?
આરટીઈ એક્ટ મુજબ 25% જે વંચિત જૂથના નબળા વર્ગના બાળકોને જે પ્રવેશ આપવામાં આવે છે સરકાર દ્વારા,
જી,
જેની અંદર સરકાર જ ફી ચૂકવે છે. આમાં કોઈ પણ પ્રકારની ફી લેવામાં એમ કે આવતી નથી.
ઓકે, તો આ એક્સ્ટ્રા ફી છે, એક્ટિવિટીની ફી છે, ફૂડની, આ બધાની ફી બાળક પાસેથી લેવામાં આવી છે.
આરટીઆઈ એક્ટ અને રૂલ્સ 2012માં આવી કોઈ જોગવાઈ નથી. અને આમાં સિચ્યુએશન એવી છે, હલો,
હા જી, આપનો અવાજ આવી રહ્યો છે, આપ જણાવો.
કે જિલ્લા સ્વાગતમાં વાલી અરજી કરી હતી, એ પહેલા અગાઉ અમને કોઈ જાણ નહોતી કરી, એટલે મેં ટીપી તપાસ કરાવી. અંતે ખ્યાલ આવ્યો કે આરટીઈ એક્ટ 2009 અને આરટીઈ રૂલ્સ 2012નો ભંગ થયો છે, એટલે અમે શાળા મંડળને કારણદર્શક નોટિસ આપી, જેનો જવાબ ગઈકાલે જ આવી ગયો છે.
જી, આભાર. જી જી
અને એમાં અમે આવતા અઠવાડિયામાં સુનાવણી રાખીને આરટીઈ એક્ટ અને રૂલ્સ મુજબ જે નિયમાનુસારની કાર્યવાહી કરીશું અમે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ.